સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના ધલવાણા ગામે દલિત આધેડ ઉપર કોળી પટેલ દંપતીએ હુમલો કર્યો હોવાનું સામે આવ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી તાલુકાના ધલવાણા ગામે રહેતા મોહનભાઈ ભોજાભાઈ વાઘેલા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તેઓ રોજની જેમ સાંજે 6 વાગ્યાના અરસામાં ધલવાણા ગામે આવેલા સ્મશાનમાં વૃક્ષોને પાણી પાવા અને પક્ષીઓને ચણ નાખવા માટે ગયા હતા. એક ધલવાણા ગામે રહેતા દંપતીનો એક પર્દાફાશ કરેલ કે જેનું મનદુખ રાખીને તેમના ઉપર પતિ પત્નીને મળીને લાકડા વડે હુમલો કર્યો હતો. 10,000 અને એક મોબાઈલ છીનવી લીધો હતો, જે બાદ તેઓ જીવ બચાવી ત્યાંથી નાસી છૂટ્યા અને બાજુના ગામ બથાણ દોડી આવ્યા હતા. ત્યાંથી બીજાના ફોનમાંથી 108ને ફોન કરી હોસ્પિટલ ખાતે પહોંચ્યા હોવાનું અને જેઓ ઇજાગ્રસ્ત મોહનભાઈ ભોજાભાઈ વાઘેલાએ જણાવ્યું હતું. ત્યારે આ હુમલા બાબતેની એમએલસી લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે નોંધવા પામી હતી. ત્યારે આ ઘટનાને લઈ ક્યાંક ને ક્યાંક લોકોમાં કાયદાનો ભય ઉડી ગયો હોય તેવું લાગી રહ્યું છે. કલ્પેશ વાટેડ સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.